હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે ચકરી બનાવશું. તો ચકરી માટે જાડો લોટ લઈ લીધો છે અને આ રીતે ચાળીને બાફવા મૂકી દીધો છે. પાણી ઉકળે છે અને એમાં ચાળી અને આ તપેલી મૂકી દીધી છે. હવે એના ઉપર આપણે આ રીતે ઢાંકી દેશું અને પછી ઢાંકણ. વીસ મિનિટ થઈ ગઈ છે અને લોટ બફાઈ ગયો છે. તો આપણો લોટ હવે આને આપણે થોડોક ઠંડો થાય એટલે તરત જ બધું ચાળી લેશું. આ ચકરી માટે આદુ ખમણીને લઈ લીધું છે, મરચાં, કોથમરી અને આમાં એમાં નાખશું આપણે લીંબુનો રસ અને પછી આપણે આ ક્રશ કરી લેશું. હવે આપણે આ લોટ બફાઈ ગયો છે અને ચાળી પણ લીધો છે. બફાઈ ગયા પછી ન ચાળીએ તો પણ હાલે, પણ ગાંઠા રહેવા ન જોઈએ. આની અંદર આપણે આજે કોથમરી, મરચાંની, આદુની પેસ્ટ કરી હતી એ બધી નાખી દેશું. પછી એની અંદર આ તલ નાખી દેશું, આ મીઠું અને હળદર અને આ પાંચ વાટકા પાંચ વાટકા લોટ છે ત્યારે આપણે આ પોણો વાટકો તેલ લીધું છે એ આપણે નાખી દેશું. અને એક મોટી ચમચી ભરીને ગરમ મસાલો અને થોડી ખાંડ, બે બે ચમચી ભરીને ખાંડ નાખશું. હવે બધું જ આની અંદર નખાઈ ગયું છે, તો સારી રીતે મોણ દેતા હોય એ રીતે કરી લેવાનું અને પછી આ લોટને રોટલીથી સેજ કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. આ આવો લોટ આપણે બાંધી લેવાનો છે. રોટલીથી સેજ જ કઠણ એવો લોટ આપણે બાંધી લેવાનો છે. આ રીતે થાય ને એવો. આ રીતે બધી જ ચકરી આપણે પાડી લેશું નાની નાની. અને આ પણ હવે આ તેલ આવી ગયું છે, એકદમ તેલ આવી જાય પછી આપણે નાખી દેવાની, પણ એકદમ પછી ગેસને ધીમો, સહેજ ધીમો કરી નાખવાનો. આ રીતે બધી જ ચકરી આપણે તળી લેશું. ચકરી આવી લાલ થાય ત્યાં સુધી તળવાની અને પછી આપણે બીજો ઘાણ નાખી દઈશું. આમાં વધારે એકદમ તેલ આવી જશે તો પણ નહીં ચાલે અને ધીમો એકદમ ગેસ હશે તો પણ નહીં ચાલે, એટલે મીડિયમ ગેસ રાખવાનો.
આ રીતે બધી જ ચકરી આપણે આવી લાલ લાલ સરસ તળી લેવાની છે અને આપણી એકદમ ક્રિસ્પી અને એકદમ તેલ વગરની, તેલ જરા પણ પીએ નહીં અને એકદમ ક્રિસ્પી એવી આપણી આ ચકરી તૈયાર છે. એકદમ સરસ, આપણે ભાંગીએ તો અવાજ આવે એટલે એકદમ ક્રિસ્પી અને એકદમ પોચી એવી ચકરી રેડી છે. આપણી આ ચકરી રેડી છે. જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ.